ગાઈસ, કેમ છો બધા? મજામાં? આઈ વિશ કે તમે મજામાં હશો. જ્યારે પણ આપણે ચટપટું ખાવાનું મન થાય એટલે સૌ પ્રથમ તો આપણે સમોસા જ યાદ આવે. તો ચાલો, હું આવી ગઈ છું એક નવી રેસીપી સાથે, જે છે સમોસા. જોઈ શકો છો, મારી ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો, આપણે નવી રેસીપી શીખીએ. બફાઈ જાય એટલે એની અંદરથી છાલ ઉખેડી, જોઈ શકો છો, છાલ ઉખેડી અને પછી મેં એક બાજુ એક આથરોટની અંદર મેંદાનો લોટ લીધો છે. જે પ્રમાણમાં મેંદો છે તે જ પ્રમાણમાં ઘઉંનો લોટ છે, જોઈ શકો છો. સાથે એની અંદર નમક નાખેલું છે, સ્વાદ અનુસાર નમક નાખી દો, બરાબર? બંને અડધા અડધા પ્રમાણમાં લોટ લેવાના છે. પછી મેં ઘી નાખ્યું છે, જોઈ શકો છો, 1.5 ચમચી જેટલું મેં ઘી નાખ્યું છે, જોઈ શકો છો. અને પછી એને હાથ વડે એકદમ હલાવવાનું છે. આપણે મૂળ જનરલ તેલ તરીકે નાખીએ છીએ, પણ આ લોટની અંદર તમે ઘીનું મૂળ આપશો તો ખરેખર જે સમોસા છે એ એકદમ ક્રિસ્પી બનશે અને ખાવાની બહુ જ મજા પડશે. જોઈ શકો છો, હવે મેં એની અંદર પાણી નાખી અને લોટ બાંધવાનું શરૂ કરી દીધું છે. ધીરે ધીરે તમારે લોટ જે છે એ જોઈ શકો છો, આવી રીતે થોડું થોડું પાણી નાખતું જવાનું છે, ઉમેરતું જવાનું છે. વધારે પડતો ઢીલો લોટ બિલકુલ થવા દેવો નહીં, થોડોક એવો કડક રાખવાનો છે, બરાબર? અને પછી જોઈ શકો છો, લોટ બંધાઈ ગયો છે. થોડી વખત આ લોટને મસળવાનો છે અને પછી એને થોડી વખત રહેવા દેવાનો છે, જ્યાં સુધીમાં આપણે બટાટાનો મસાલો તૈયાર કરી લઈએ. તો જોઈ શકો છો તમે કે બટેટાનો મસાલાને મેં એકદમ ચૂંદો કરી નાખ્યો છે. હવે એ મસાલાને આપણે વઘારીશું. હવે જે લોકો ડુંગળી લસણ નથી ખાતા એના માટે સ્પેશિયલ તેલની અંદર મેં જીરું નાખ્યું છે. વિદાઉટ ડુંગળી લસણ બનાવશું આપણે. તો જોઈ શકો છો, પછી મેં એની અંદર આદું નાખ્યું છે અને ટમેટાં, બરાબર? જોઈ શકો છો, એક ટમેટું નાખેલું છે. એકદમ સરસ વઘાર કરશું અને વઘાર કર્યા પછી 1થી 2 જ મિનિટની અંદર તમારા ટમેટાં પાકી જશે. અને થોડીક હળદર નાખશું, જેથી કરીને હળદર તમે તેલમાં જ નાખો, એકદમ સરસ સ્વાદ આવશે હળદરનો. અને જોઈ શકો છો, પછી તમારે બધા જ મસાલો જે છે તમારે એની અંદર એડ કરી દેવાનો છે અને ડુંગળી અને લસણ નાખવાનું નથી. તો જોઈ શકો છો, એકદમ સરસ મજાના જે બટેટા છે, આપણો મસાલો છે, એકદમ સરસ મજાનો વઘાર આવી ગયો છે, જોઈ શકો છો.
અને એને એકદમ સરસ રીતે હલાવી લેવાનું છે. જોઈ શકો છો, એકદમ સરસ રીતે હલી ગયો છે. હવે આની અંદર ચાટ મસાલા જોઈ શકો છો. આ ચાટ મસાલા છે તે તમારે ગેસ ઉપર હોય ત્યારે નથી નાખવાનું, જેથી કરી અને એનો સ્વાદ છે એ ન આવે. તમારે મસાલો નાખી અને એની ઉપર તમારે લીંબુ અને તમે જો ખાંડ ખાતા હો તો ખાંડ અને લીંબુ તમે નાખી શકો છો. જોઈ શકો છો તમે એકદમ. અને ફરી એને આખું હલાવી દેવાનું છે. જોઈ શકો છો, હા, એકદમ હલાવી અને હવે મેં સ્ટાર્ટ કરી છે સમોસા બનાવવાનું. તો એકદમ સરસ મજાની ગોલ એવી આપણે રોટલી બનાવીએ એવી જ રીતે તમે નાના સમોસા બનાવવા હોય તો નાની અને મોટા બનાવવા હોય તો મોટી. બધા જ સમોસા મોટા જ બનાવ્યા છે, થોડાક નાના છે, થોડાક મોટા છે. પછી તમારે એને આવી રીતે કટ કરવાનો છે વચ્ચેથી, બરાબર. પછી તમે ઈચ્છો તો એક સમોસામાંથી મોટું પણ બની શકે, નાનું પણ બની શકે. તમે નાના બાળકો હોય તો એના માટે તમે નાના નાના સમોસા બનાવી શકો છો અને જો ફેમિલી બધા મોટા જ હોય તો તમે મોટા બનાવી શકો છો. તો જો આને આવી રીતે જોઈન્ટ કરવાનું છે અને જોઈન્ટ કરેલો ભાગ નીચેથી દબાવી દેવાનો છે અને પછી એના હાથમાં લઈ જો અને પછી ત્યાં વચ્ચે એકદમ નીચેથી જોવાનું છે, સરળતાથી કંઈ નથી ને ખુલ્લું. અને પછી તમે જો આવી રીતે આખે આખો મસાલો ભરવાનો છે. આખે આખો મસાલો ભર્યા પછી એની જે બોર્ડર છે, આખી બોર્ડર, એનામાં તમારે પાણી લગાવવાનું છે અને પછી એને બંધ કરી દેવાનું છે. એવી રીતે બંધ કરો કે જ્યારે તે તેલમાં જાય તો બિલકુલ લીકેજ અથવા તો બહાર કોઈ પણ મસાલો નીકળે નહીં. સરસ મજાનો આવી રીતે બંધ કરવાનો છે. જોઈ શકો છો, મેં બધા જ સમોસા જો ભરી લીધા છે. તો ચાલો હવે આપણે તળીએ. તળવા માટે મેં એક પેન રાખી હતી જેની અંદર તેલ ગરમ થવા આવ્યું છે. ચેક કરી લઈએ. યસ, તેલ થઈ ગયું છે. તો ચલો હવે નાખીએ સમોસા. હવે એક એક કરીને હું સમોસા નાખીશ. જોજો તમે, સમોસા જેવી રીતે તેલમાં જશે એટલે એટલીસ્ટ 5 જ સેકન્ડમાં તે ફૂલશે બધા જ સમોસા. જોઈ શકો છો, જુઓ છો, એકદમ સમોસા ફૂલી ગયા છે. તમે આની અંદર અજમા નાખી શકો છો, મેં અવોઇડ કર્યા છે. જો તમને અનુકૂળ આવે તો અજમા પણ નાખી શકો છો. અને ઘણા લોકોએ મને કીધું હતું કે ડુંગળી લસણ નથી ખાતા, તો એના માટે મેં કીધું આજે એક સ્પેશિયલ વિડીયો બનાવી આપું. તો જોઈ શકો છો, આપણા જે સમોસા છે એકદમ સરસ મજાના થઈ ગયા છે. એકદમ જો કેવા ફૂલીને સરસ તૈયાર થઈ ગયા છે, જોઈ શકો છો.
જુઓ, થઈ ગયા છે ને સરસ? તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાના અને ક્રિપ્સી એવા સમોસા તૈયાર થઈ ચૂક્યા છે. Thank you for support me. બસ મારી ચેનલને લાઇક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you so much.